હા, આપણે નાખવાના. હા, તમે જોઈ શકો આ રીતે કરો. સાથે સાથે નાખવાના છે આપણે ભરેલા ભીંડા. તો અમારે જગદીશભાઈ વિજયભાઈ નાખો. Welcome to Kathiyawadi Bhadaka YouTube ચેનલમાં.
Welcome to Kathiyawadi Bhadaka YouTube channel.
તો કેમ છો બધા? બધા મજામાંથી? તો આપણે નવા વિડીયો લઈને પાછા ફરી વાર એકવાર આવી જશે. તો આજે આપણે બનાવવાનું છે ભરેલા ભીંડાનું શાક.
ભરેલા ભીંડાનું શાક અન
તો તમે વિડીયોના એન્ડ સુધી બિના રહેતો. તો આપણે પેલા તાજા તોડવા જવાના છે, તો તમે ચાલો આપણે જઈએ, પેલા તોડી આવીએ. તો તમે વિડીયોના અંત સુધી બિના રહો. ચાલો લે લાવવાનું છે ભીંડા તોડવા. તો ચાલો આપણે જઈએ. અમારા જગદીશભાઈ બીજું બધું લેવા ગયા છે, તો હું અમે તોડી આવીએ ભીંડા. તો ચાલો લેસ મિત્ર, આપણે જવાનું છે. અમારા આ ભાઈ પણ કેમેરામેન છે, તે આગળ આગળ નીકળી જશે અને આપણે તોડવા જવાનું છે આપણે ખેતરમાં દેશી ભીંડા. આ બધો ખેતર છે ને. ફાઇનલ મિત્રો, આપણે તોડવા નીકળી ગયા છે ભીંડા ને એવું. તમે જોઈ શકો છો, આપણે કાથરોટ ને સાકુ ને એવું લઈ લીધું છે. ચાલો જઈએ આપણે, let's go. આવી જશે ભીંડા ને આપણે અહીંથી તોડવાના છે ભીંડા. તો ફાઇનલ મિત્રો, આપણે આવી જશે ભીંડા તોડવા. તો આપણે અહીંથી તોડવાના છે ભીંડા. ચાલો આપણે તોડી લઈએ. તમે જોઈ શકો છો, આ છે દેશી ભીંડા. તો આપણે તોડવાના દેશી છે ને દેશી, તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો આ ગલઢો છે મિત્રો, પણ આપણે જોઈએ આ મેળા છે તો આ નાખી આપણે તોડવા. ફાઇનલ મિત્ર, આપણે તોડી લીધા છે ભીંડા. તો હવે આપણે જઈએ. ચાલો લેસ ગો. આપણે દહીં બનાવવાના એના. ચાલો ફાઇનલ મિત્ર, આપણે ઓલું તો બધું તોડી લીધું હતું, તોડો નતું ઈ. આપણે ભીંડા તોડી લીધા અને હવે ના બધું વસ્તુ લઈને જવાનું છે. તો હું જગદીશભાઈ જગદીશભાઈ તો લઈને વી છે. ઓલા મારા ભાઈ અમારા કેમેરામેન હતા, એ ઓલા ભીંડા લઈને વી જશે અને હું આ બધું વસ્તુ અત્યારે ઘટતો એ બધું લઈને જાઉં છું. તો ચાલો ના જઈને મળીએ. ફાઇનલ મિત્ર, આપણે પૂગી ગયા છીએ અહીંયા અને આપણે આ બધું વસ્તુ મૂકી દઈએ અહીંયા.
આ તમે જોઈ શકો છો બધું વસ્તુ અહીં તૈયાર છે. આ છે આપણો ભીંડો. અમારા જગદીશભાઈ આમ ગયેલા એને ઘર બાજુ આવે એટલે જાય. ફાઇનલી મિત્રો આપણે આપણે ચાલુ કરી દઈએ, ચાલુ બનાવવાનું ચાલુ કરવાનું, બધું વસ્તુ કાપવાનું બધું છે તે બધું ચાલુ કરી દઈએ. ચાલો મસાલો બધું કરવાનું છે. તો ચાલો આપણે બધું વસ્તુ આપણું કાઢી લીધું છે. તમે જોઈ શકો છો આ બધું વસ્તુ મસાલો ને બધું છે. અને અહીંયા છે આપણો ભીંડો, તમે જોઈ શકો છો. આપણે હવે આને પહેલાં ધોવાનો છે. ચાલો પહેલાં આપણે ધોઈ નાખીએ. તમે જોઈ શકો છો બધું આવી ગયું છે. આપણે બધું ચાલુ કરી દેવાનું છે. તમે ઘણા ટાઈમથી બધું પૂછતા, અમારા જગદીશભાઈ લેવા ગયા ને બધું આવી જાય, આપણે ચાલુ કરીએ. ઘણા ટાઈમથી બધું પૂછતા કે આ તમારું ગામ કેમ, એ આપણે નોખો એક વીડિયો બનાવવાનો હોય તો તમે એ હજી વાર છે, વાર લાગશે. અમારે થોડુંક બધું એમ સપોર્ટ તમે થોડોક ઘણો કરતા રહો, પછી આપણે એક ક્યુ અને વીડિયો બનાવીશું. તો હવે અમારા જગદીશભાઈ આવી જશે. ચાલો આપણે બીજું બધું છે તે ભીંડાને એવું ધોઈ નાખીએ.
મિત્રો હવે આપણે ભીંડા ધોઈ નાખીએ.
ચાલો અમારા જગદીશભાઈ ને અમારા કેમેરામેન છે તે હવે ધોવા મળ્યા છે ભીંડા આપણા. ચાલો આપણે ધોઈ નાખીએ.
આપણે પેલા સરસ પાણી ધોઈ નાખીએ ભીંડાને.
ચોખ્ખા પાણી આપણે ભીંડા ધોઈ નાખવાના પહેલા.
હાલો તો આ ભીંડા ધોવાઈ જશે હવે.
તો ફાઇનલ મિત્રો આપણે આપણા ભીંડા ધોવાઈ ગયા છે ને હવે આપણે એને શું કરવાના જગદીશભાઈ?
અને હવે આપણે કાપવાના છે પેલા લીટીઓ આ બે ઠેકાણે કાપવાના છે અને વીસમાં ઊભો શીરો કરવાનો.
કેમ કે આપણે બનાવવાનું છે ભરેલા ભીંડાનું શાક. ચાલો આપણે કરવા મળીએ આપણું કામ કાજ શરૂ. ફાઇનલ મિત્રો આપણે આપણું કામકાજ ચાલુ કરી દીધું છે ને ચાલો આપણે હવે બનાવવા મળીએ આપણું કામકાજ કરી દીધું છે ચાલુ. તમારે જગદીશભાઈ મળવા મળ્યા છે ભીંડા. તમે જોઈ શકો કઈ રીતે જગદીશભાઈ કરવાનું યાર.
લીટીઓ કાપ લેવાનો, આ કાપી નાખવાનો.
હા તમે જોઈ શકો આ રીતે કરવાનું. પછી આપણે એને ભરવાના. અમુક અમુક આમાં થોડાક ઓલા થઈ ગયેલા છે, બધા કૂણા જ છે. તમે જોઈ શકો છો અમારા જગદીશભાઈ કઈ રીતે કરે. તો અમારા વિજયભાઈ પણ આવી જશે. જોઈ શકો છો તમે જોઈ શકો બધું કામકાજ ચાલુ છે આપણું. હવે હું પણ થોડુંક કામકાજ કરવા લાગુ. ચાલો તમે જોયું આપણું બધું વસ્તુ પણ આવી ગયેલું છે ને, આ બધું કામકાજ ચાલુ જ છે. હા
તો ફાઇનલ મિત્રો આપણા ભીંડા મળી ગયા. હવે આપણે ઘડીક લસણ ફોલી નાખીએ.
તો ફાઇનલ મિત્રો આપણે ભીંડાનું કામકાજ થઈ ગયું છે પૂરું. તમે જોઈ શકો છો આવી રીતે બધું કરી નાખ્યું છે. હવે આપણે કરવાનું છે આ લસણ ફોલે છે, એને થોડુંક લસણ ફોલવાનું છે. હવે બીજું આપણે સવાણું ને ગાંઠિયા લાવેલા છે તે ખાંડવાના છે. તો ચાલો આપણે પહેલાં કરી નાખીએ સવાણું ને ગાંઠિયા ખાંડી નાખીએ પહેલાં આપણે ખાંડીની અંદર. આપણે આ સવાણું ને એવું લાવેલા છે.
એની અંદર છે પાછું આદુ લાવેલા છે, આદુ તો નાખવાનું નહીં,
આ ગાંઠ ન છૂટે તો તેને હું સોડવાની સરળ રીત બતાવું. લેવાની સાકુ
આ કાપી નાખવાની, ન છૂટે તો ગાંઠ.
સોટે ગયો, સોટે ગયો.
તો આ છે આપણે ગાંઠિયા અને આ છે આપણું સવાણું.
આ છે મિત્ર ગોપાલનું સવાણું, તમે તો કઈ નહીં જોયું હોય.
પહેલાં આપણે મારા જગદીશભાઈ સવાણું ખાંડી નાખશે.
આપણે પહેલાં સવાણું ખાંડી લઈએ.
છે એ થઈ ગયું છે રેડી, આપણું સવાણું થઈ ગયું છે રેડી. અને હવે આપણે કરવાનું છે ગાંઠિયા.
ગાંઠ તો આપણે હવે સવાણું ખાંડી નાખ્યું ને હવે આપણે ગાંઠિયા ખાંડી નાખીએ.
આપણું ગાંઠિયા પણ આપણા ખંડાઈ ગયા છે. તો હવે આપણે એને વાટકામાં નાખી લઈએ. આ તમે જો આપણું બે વસ્તુ થઈ ગયું છે તાર, આપણું લસણ પણ ફોલાઈ ગયું છે, કેમ કે આપણે દાદુ ફોલવાનું નથી, હવે એટલું જ ફોલવાનું છે. અને હવે આપણે બીજું કંઈ તો કરવાનું નથી. હવે આપણે લાવેલા છે શીણાનો લોટ, તો એને આપણે ચાલો હવે બધું મિક્સ કરવાનું છે.
મિત્ર આપણે સવાણું ને ગાંઠિયા ખાંડી નાખ્યા. તો હવે મારા પ્રદીપભાઈ,
હવે આપણે કરવાનું છે આ આદુ છે એને જરીક જરીક નાખીને આપણે એ કરી નાખીએ પહેલાં.
તમારા પ્રદીપભાઈ આદુ અને લસણને પેસ્ટ બનાવી છે.
હવે તો દાદુ આદુ આપણે નાખવાનું નથી, હવે આપણે નાખવાનું લસણ. આપણે હવે આદુ થઈ ગયું છે, આદુની લસણની પેસ્ટ થઈ ગયું છે તૈયાર. તો ચાલો આપણે હવે આને એક વાટકામાં નાખી લઈએ.
તમારા પ્રદીપભાઈ આદુ અને લસણની પેસ્ટ તૈયાર કરી નાખી છે.
તો હવે આપણે કરવાનું છે છેલ્લું વસ્તુ જે બાકી છે. હવે આપણે શીણાનો લોટ લાવેલા છે. આ તમે જોઈ શકો છો ગુલાબ બેસન. આપણે એનાથી આપણે હવે આ બધો મસાલો તૈયાર કરવાનો છે, ચાલો કરી લઈએ પહેલા. ફાઇનલી મિત્રો હવે આપણે કરવાનું છે આપણે તો આપણે નાખી દો આપણે પહેલા શીણાનો લોટ
થોડોક તેને લોટ નાખ્યો
થોડોક છે, હજી થોડોક નાખી દો, શીણાનો લોટ નાખશું, થોડોક ફોલાઈ ગયો છે.
છે. હવે આપણે નાખવાનું છે એમાં સવાણું.
એમાં ઉપર નાખવાના આપણે ગાંઠિયા.
પછી આપણે એમ નાખશું આદુ લસણની પેસ્ટ થોડીક.
તો હવે એમાં આપણે નાખવાનું છે તેલ. તો ચાલો આપણે તેલ એડ કરી દઈએ, ઉમેરી દઈએ થોડુંક
એ પહેલાં આપણે નાખી દઈએ થોડુંક જીરું,
થોડુંક જીરું અને થોડુંક નાખી દઈએ આપણે હળદર, થોડુંક આમ બહુ તો નહીં.
થોડુંક આપણે એમાં નાખશું નમક,
મરચું પણ નાખશું આપણે થોડુંક, મરચું પણ નાખી દઈએ આપણે.
પછી આપણે થોડુંક એમાં નાખી દઈએ કોથમરી.
એમાં નાખી દઈશું આપણે હવે તેલ. હા નાખું. તો ફાઇનલી તમારા જગદીશભાઈ તો આ મસાલો બનાવવાનું કરી દીધું છે તાર. લોટ ને બધું મસાલો થઈ ગયો છે તાર બાંધીને હવે આપણે ભરવાના છે ભીંડા. તો ચાલો તો ભરી લઈએ આપણે.
અને આ રીતે આપણે ભરવાના છે.
આ રીતે ભરવાના આપણે. વસ્તુ હતું જે આપણે આ ભીંડા ભરેલા તો ભરાઈ ગયા છે અને હવે આપણે કરવાનું છે આને બનાવવાનું છે. ચાલો તો આપણે તેલ ને બધું શરૂ કરી દઈએ. ચાલો ચૂલે જઈએ હવે. ફાઇનલ મિત્ર આપણું બધું વસ્તુ થઈ ગયું છે ત્યાર ને વાહે તમે પાછળ જોઈ શકો છો. આપણે હવે કેમ કે ચૂલો ઓલો કરે છે, આપણે બધા શેડવાના છે ભીંડા ને એવું બધું. તો ચાલો આપણું વસ્તુ બધું થઈ ગયું છે તૈયાર. આ તમે જોઈ શકો ભરેલા ભીંડા, તમે જોઈ સરસ મજાના. અને આપણે ત્યાં તપેલું બધું આવી ગયું છે મસાલો બધું. હવે આપણે આ ચૂલે છે મૂકવાનું છે તપેલું, તેલને શેડવાના છે. પેલું મુકાઈ ગયું છે અને આપણે નામવાનું છે તેલ. તો તમે જોઈ શકો આપણે તેલ નામી દે નામ નામવા મીઠા છે અમારા જગદીશભાઈ.
ગરમ થવા દેવાનું છે, પછી નાખશું આપણે આપણા ભરેલા ભીંડા. અમે નાખી દઈએ જીરું, કેમ કે આપણું તેલ થઈ ગયું છે ગરમ. અને હારે સાથે સાથે નાખવાના છે આપણે ભરેલા ભીંડા. તો અમારે જગદીશભાઈ વિજયભાઈ નાખવા મળ્યા, તમે જોઈ શકો છો. હલાઈ નાખીએ. ભરેલા ભીંડાનું શાક તમે જોઈ શકો છો કઈ રીતે શરૂ થઈ ગયું છે બનવાનું. હા, તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો આપણું આ રીતે બનાવીએ છીએ અમે, અને આપણી વાડી છે અને બધું તમે જોઈ શકો આ રીતે છે બધી વસ્તુ. તમે જોયું તો છે કઈ રીતે છે. અત્યારે થોડું ખાસ થઈ ગયું છે, આ થોડુંક મોડું થઈ ગયું ઓલા કરતાં, પહેલાં વીડિયો કરતાં થોડુંક મોડું થઈ ગયેલ છે, એટલે શરૂ છે બનવાનું બધું, તમે જોઈ શકો છો. હળદર તે કાચી ન રહી. હે હળદર નાખી અમારા વિજયભાઈ નાખે છે હળદર. હા ભાઈ નાખે છે મરચું.
ફાઇનલ મિત્ર, આપણું શાક બની થઈ ગયું છે રેડી.
આપણે આખા ભીંડાનું શાક બની ગયું છે, ભરેલા ભીંડાનું શાક બની ગયું છે. કેમ કે ઉતારતા વખતે થોડુંક ચાર્જિંગ ઓછું હતું એટલે તમે બતાવ્યું નહીં, તો આ સાલ તમે જોઈ શકો આ બની ગયું છે. અને હવે આપણે ટેસ્ટ કરવાનો છે કેવું બન્યું છે, તો આપણે ઘડી ખમીને ટેસ્ટ કરી લઈએ. ચાલો,
અને આ મિત્ર, આ તમને કેવો લાગે તે દરેક કોમેન્ટમાં કહી દેજો.
કેમ કે અમારે તો અમે થોડુંક પહેલી વાર બનાવ્યું એટલે થોડુંક મિસ્ટેક થોડીક આમ થઈ ગઈ છે, પણ હું કાંઈ વાંધો નહીં, પણ રેડી જ બન્યું છે, થોડુંક ઓલું છે. તમને કેવું લાગ્યું? અને અમારી ચેનલ પહેલી વાર તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કોમેન્ટ કરી નાખજો કેવું લાગ્યું તમને અમારો વીડિયો. તો ફાઇનલ મિત્રો અમારા જગદીશભાઈ ટેસ્ટ કરે છે કેવું બન્યું છે. તો કેવું બન્યું જગદીશભાઈ?
એક નંબર.
મારા જગદીશભાઈ એમ કહે છે એક નંબર. કેમ બન્યું તમારે?
એક નંબર.
મારા ભાઈ કે પણ એક નંબરમાં વિદેભાઈને પૂછી એક નંબર બન્યું એમ કહે છે વિજયભાઈ.
એક નંબર.
તો મિત્રો એક નંબર બન્યું છે. તમને અમારો આ વીડિયો કેવો લાગ્યો? તમને અમારો આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દો. અને આગળ તમારે શેનો વીડિયો તો એ જરીક કોમેન્ટમાં કોમેન્ટ કરતા આવજો. તો ચાલો નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી બાય બાય.